રાધાબેન,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ અમારા ઘરે કા ભૂલા પડ્યા?
હા, ભૂલું પડવું પડ્યું. એમાં એવું છે ને કે તમારા વગર મારું કામ નીકળી શકે એમ જ નથી.
એટલે એનો મતલબ એમ કે તમે તમારા સ્વાર્થે અહીંયા આવ્યા છો, એ વાત તો સાચી ને?
ના, એવું નથી. વાત એમ છે કે મારા છોકરાએ તમારી છોકરીની શેડતી કરી અને અશોક અને કાળુ વચ્ચે બહુ મોટો ઝઘડો થઈ ગયો. અને તમને તો ખબર છે કે આપણું પંથક આવડું અમથું છે. હા, એક વાતની જાણ આપણા આખા પંથકમાં થઈ ગઈ છે.
હા, તો એમાં બે મતલબ છે ને. પેલી વસ્તુ તો ઈ કે તમારો દીકરો હારા કામ કરત ને તો ઈ આખા પંથકમાં ફેલાઈ જાત, અને કદાચ તમારા દીકરાએ આવું કામ કર્યું તો ઈ પંથકમાં ફેલાઈ ગયું. તો તમારે અહીંયા આવા કરતા તમારા દીકરાને સલાહ આપવાની જરૂર છે કે આ ધંધા બધા બંધ કરીને કામ ધંધે લાગી જાય.
હાવ હા, શું કહ્યું તમે? હું મા તરીકે હંમેશા એને સાવરતી જ રહી. એને સાવર્યા કર્યો ને એમાં એ બગડ્યો. એના બધા જ કામમાં પ્રોત્સાહન આપ્યું, પણ આજે આજે તો હાવ આખી બાજી જ બગડી ગઈ છે.
તમને નથી લાગતું કે તમારા દીકરાને છાવરવામાં તમે કંઈક વધારે પડતું જ એને પ્રોત્સાહન આપી દીધું છે? અરે તમે બાયુ માણા થઈને એક બાઈની ભાષા નો સમજી શક્યા. મારી દીકરીની તમારા દીકરાએ છેડતી કરી અને મારા દેરે આવીને એને બે ઝાપટ મારી તો તમે આ દાજ પીટી ઉપર ઉતારી. શરમ આવી જોઈએ, શરમ. અરે ગામમાં કોઈ પણ વ્યક્તિ આપણા ઘરે આપણા દીકરાની રાવ લઈને આવે ને તો સમજી જવાનું હોય કે આપણા ધાવણમાં વાંધો છે, આપણા સંસ્કારમાં વાંધો છે.
હાવ હા, શું કહ્યું તમે રાધાબેન? મારા સંસ્કારમાં જ વાંધો છે. મેં મારા દીકરાને પારકી સોડીની ઇજ્જત કરતા જ ન શીખવાડ્યું અને તમારી છોકરીની શેરતી કરી ત્યારે મેં આરોપ તમારી છોકરી પર જ નાખ્યો. શું
કદાચ તમારી દીકરી હોત અને બીજા કોકે શેડતી કરી હોત તો આ રીચાબેન બનત એવું કે તમે તમારી દીકરીનો વાંક કાઢત કે પછી સામેવાળા પાસે બાંધવા જત?
તમે હાવ સાચા છો. મારે મારા દીકરાની ગુનાને દબાવો નહોતો જોઈતો, એને ચાર લાફા મારવા જોઈતા હતા. હવે અટાણે એવું થયું છે ને કે ન પૂછો વાત. અટાણે તો મારો દીકરો
બોલો બોલો, મૂંઝાવમાં, કારણ કે કરેલા કર્મના ફળ અહીંયા જ ભોગવવા પડે છે. અને તમે કઈ અમથા તો આવ્યા નહીં હોય. મને ખબર છે કે તમારી આંગળી નકુચામાં આવી હશે ને તો જ તમે અમારા ડેલા લગી પગ મૂક્યો હોય.
હાવ હાસું કહ્યું તમે, હાવ હાસું. આમાં તમે એકદમ હાચા છો. આ મારી આંગળી નકુસામાં આવીને એટલે તમારી ડેલીએ ચડી, નહીતર મારું અભિમાન ને ઘમંડ એટલું બધું વધી ગયું હતું ને કે મને માણસ માણસ કીડા મકોડા બરાબર લાગતા હતા, એની હું ઇજ્જત જ નહોતી કરતી. અને આજે મને સમજાણું છે કે તમારા દેર કાળુ અને તમારી દીકરી હાચી હતી. હા, કાળુ અને અશોકના જે ઝઘડા થયા છે ને એ હંધાય મારા દીકરાની જ્યાં સગાઈ થઈ છે ને ત્યાં સુધી વાત પહોંચી ગઈ છે. હા, સગપણ તોડવાની વાત આવી છે.
અરે એક દીકરીની નહીં, ગામની એવી કેટલી દીકરીઓ છે જેની છેડતી તમારા દીકરાએ કરી છે, તો ભોગવવું તો પડે જ ને. હે, તો હવે ભોગવો. સામેવાળા ના પાડે છે તો હક પણ તોડી નાખો, કારણ કે કોઈ પણની દીકરી તમારા ઘરની વહુ બનીને આવશે ને, એમ છતાંય તમારો દીકરો આ નપાવટ વેળા તો મૂકવાનો જ નથી ને રીચાબેન. અને માની લો કે તમે સુમસાન રોડે જાવ છો અને તમારી કોક છેડતી કરે અને પછી દુનિયા કે સમાજ તમારો વાંક કાઢે તો તમને કેટલી તકલીફ થાય?
હા, શું કીધું કે વાંક ગુના વગર કોઈ શેરતી કરે અને પછી બદનામ થવાનું આવે ને ત્યારે ખબર પડે. એ તો જેના માથે પડે અને જેના માથે વાગે ને એને જ ખબર પડે કે ઘા કેટલો ઊંડો છે. જુઓ, મારા દીકરાનું સગપણ તૂટી જશે. રાધાબેન, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, મારા દીકરાનું સગપણ બસાવી લ્યો
બસ, એક સ્ત્રીની વેદના શું કહેવાય ને હું સમજી શકું છું. મારે દીકરી છે, હવે હું જયારે સામેવાળા હક પણ તોડું ત્યારે એ ma bap તરીકે મને કેટલી તકલીફ થતી હોય મને ખબર છે. પણ હવે જે થયું એ, હું આ વાતને દબાઈ દેવાની કોશિશ કરીશ, સમજાવીશ મારા દેર કાળુને કે આવું કઈ ન કરે,
અને મહેરબાની કરીને મારા દીકરાનું સગપણ ન તૂટે ને એવું કરો. તમે કહો ને એ કરીશ.
હંધુય થઈ જાય, તમે ચિંતા ન કરો. આવ્યા છો તો ચા પાણી પીને જાઓ. મારા હમ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાભી.
મધુ, તારા મમ્મી પપ્પા કોઈ નથી બહાર ગયા?
એટલે એ રામજી મંદિરે ગયા સ્ટોરે દર્શન કરવા. બેહોની તમે.
કાકી, તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે, સાચું કહું ને તો મેં હક પણ મારું તોડી નાખ્યું છે અશોકની યારે.
હા બેટા, એ વાત મને મળી કે તે અશોક હારે હક પણ કરવાની ના પાડી દીધી છે, પણ એ જ વાતને લઈને એ જ વાતને લઈને તારા થનર હાહુ મારા ઘરે આવ્યા હતા.
કેમ તમારી પાસે બાથવા તો નતા આવ્યા ને કાંઈ?
ના ના, શરૂ શરૂમાં જ્યારે મારી દીકરીની છેડતી કરી ને ત્યારે મારા દિયરે એની ઉપર હાથ ઉપાડ્યો હતો, એટલે એનું ઉપરાણું લેવા મારી દીકરી ઉપર હાથ ઉપાડ્યો હતો એક વખત. પણ પછી તો ક્યારેય હામ હામાં થયા જ નથી. અને એક વખત જ્યારે ઘરે આવ્યા ને ત્યારે તો એ હાવ ભાંગી ગયા હતા અશોકની હકીકતને લઈને. પણ આ વખતે એ બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યા.
કેમ બે હાથ જોડીને? શેના માટે?
એનું કહેવાનું એમ છે કે તે અશોકને હકપણની ના પાડીને તો અશોક હવે હાવ ભાંગી ગયો છે.
એ બધા એના નાટક છે કાકી, મને ખબર છે. બાકી જો એ મને આટલો પ્રેમ કરતા હોત ને એ તમારી છોકરી પાસે કે ગામમાં બીજી કોઈ છોકરીની ચેનચાળા કરવા ન ગયા હોત.
એ વાત સાચી છે બેટા, હું માનું છું, પણ ભૂલ તો માણસથી જ થાય ને.
કાકી, એક વાર ભૂલ હોય, બે વાર હોય, ત્રણ ત્રણ વાર થોડી ભૂલ થાય. આ તમે એવા પેલા તમે મને કહેવા આવ્યા, એ પેલા મને કોકે વાત કરી હતી ને મને હમાસારે મળ્યા હતા, પણ ત્યારે મેં સાચું કરી દીધું હતું. પણ પછી મને એમ થયું કે રોજ અલગ અલગ માળા કેવા આવે તો વાત તો અશોકનો હશે જ ને કાંઈક.
માનું છું, એક વાર નહીં બહુ વાર અશોકનો વાંક છે, પણ હવે થઈ ગયું એને કોઈ બદલી નથી શકતું. વાલિયામાંથી વાલ્મીકી બનવાનો મોકો હવે તારે જ એને આપવો પડશે. અને તું મોકો આપીશ ને કદાચ એવું બને કે એ મોકાના કારણે સુધરી જાય, તમારું લગ્ન જીવન સારી રીતે હાલવા માંડે. તારા હાહુએ તો કીધું છે કે હાવ સુધરી ગયો છે, એના એના કામથી કામ રાખે છે, ક્યાંક નોકરી ગોતી લીધી છે તો હવાર હાંજ ત્યાં નોકરી કરવા જાય છે અને રેઢે રેઢો પાછો ઘરે આવે છે. પણ છેલ્લા કેટલાય દિવસથી એની કોઈ રાવ નથી એવી ગામમાં, અને જુગાર રમતો તો ઈ બંધ કરી દીધું છે. એટલે હવે એ સીધા રસ્તે ચડી ગયો છે ને તો મધુ, હું તો તને એટલી જ સલાહ આપી કે તું આ સંબંધને સ્વીકારી લે, એને સ્વીકારી લે, અને એક ભવમાંથી બે ભવ નથી કરવો બેટા.
પણ કાકી, આ જુગારનું તમે આજ બોલ્યા ત્યારે મને ખબર પડી. અને મને એટલી ખબર છે, કૂતરાની પૂંછડી ગમે એટલી સીધી કરો ને એ વાંકી ને વાંકી જ રહી, કોઈ દી સીધી ના થાય. એટલે મારે હવે એને લગ્ન નથી કરવા, સાચું કહું ને તો એ સુધરે નહીં હવે ગમે એ થાય તોય. અને આ તો બધા રડવાના નાટક હશે એના. ખબર છે કે ગામમાં હવે કોઈ દીકરી તો દેહે નહીં, બદનામી થઈ ગઈ એટલે કુટુંબમાં એની. એટલે એ વાત રહેવા દ્યો કાકી, તમે હવે એની લગ્ન કરવાની પાછી.
બટા, હું તાર માવતર તો નથી કે તારી ઉપર હું જોર જબરદસ્તી કરું કે તું લગ્ન કરી જ લે, પણ એક મા તરીકે મારું દિલ એમ કહેશે કે તું હવે લગ્ન કરવાની હા પાડી અને કાંઈ પણ થાય ને તો એની જવાબદારી હું લઉં છું, તારો વાળે વાંકો નહીં. અને કદાચ જો ઈ તારી હારે હવે કાંઈ ગેરવર્તન કરશે કે અથવા બીજી કોઈ છોકરી હારે ગેરવર્તન કરશે ને તો હું પૂગી વળે. હું તારી હારે છું ને, તારે એક માં નહીં બે બે માં છે, બે નહીં પણ ત્રણ માં છે. તને જન્મ દેનારી, બીજા તારા હાહુ અને ત્રીજી તને આ મદદ કરનારી.
કાકી, તમારા કેટલા ઋણ મારા ઉપર તમારે રાખવા છે હવે?
બેટા, મા દીકરી માટે કોઈ પણ કામ કરતી હોય ને તો એને ઋણ ન કહેવાય, પણ આ ઋણ ચૂકવવા માટે હું કહું એમ તો તારે કરવું જ પડશે.
હા બોલો ને કાકી.
પેલા તું મને એ કહે કે તું લગ્ન કરવા રાજી છો કે નહીં?
જો કાકી, તમે એમ કહો છો ને કે હું જવાબદારી લઉં છું અને અશોક અશોક સુધરી ગયા છે તો હું લગ્ન કરવા માટે તૈયાર છું, પણ હજી મારે મારા બાપુને વાત તો કરવી જ પડશે ને.
તારા બા બાપુને વાત કરી લે, પણ હુંય વાત કરીશ, હુંય સમજાવીશ એને, એટલે આ ઘીના ઠામમાં ઘી પડી જાય. અને હવે જો તે હા પાડી દીધી હોય તો એક બાજુ તું મને માં કહેશો અને એક બાજુ ચા વગરની ક્યારની બેહાડી છે, ચા નહીં પીવડાય?
અને હાલો આખરી ચા મૂકું તમારા હાટું. અને છે ને હું તો વાત કરી, પણ તમે મારા બાપુને વાત કરજો ને સમજાવજો, કારણ કે તમને મારા બાપુના સ્વભાવની ખબર જ છે, ગામમાં બધા કહેતા જાય છે.
શું જરાય ચિંતા ન કર. હવે મારું ગળું હુકાય, પાણી પીવડાય કા ચા લાય.
હાલો હાલો, પાણી લઈ આવું, ચાય લઈ આવું, તમારા હાટું બેહો તમે.